મળતી માહિતી મુજબ આ બનાવમાં મૃતક રોહિત ગિરી તથા આરોપી વિક્રાંત કુમાર અગાઉ સુરતમાં પહેલા સાથે રહેતા હતા તેઓ વચ્ચે પૈસાની બાબતે મામલે ઝઘડો થયો હતો ઝઘડો થયા બાદ આરોપી વિક્રાંત પોતાના વતન બિહાર જતો રહ્યો હતો પરંતુ તેને મન દુઃખ લાગતા વિક્રાંતે પોતાના મિત્ર સિદ્ધાર્થને સાથે સુરત આવ્યો હતો હાલ સમગ્ર મામલે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે બીજી જાન્યુઆરીએ વહેલી સવારે છ વાગે ભાટપોર ગામમાં મહેન્દ્રનો વર્કશોપની પાછળ એક રોહિતગિરી મકસદગુરી નામના એક ઓએનજીસીના સિક્યુરિટી ગાર્ડના પેટમાં છરી મારી અને હત્યા કરવાની એક ડેડ બોડી મળી આવેલી વહેલી સવારે જ્યારે ડેડ બોડીને ખાતરી કરી તે ઓએનજીસીમાં સિક્યુરિટી ગાર્ડ હતો અને નોકરી પરથી છૂટ્યા બાદ પરત જતો હતો જે દરમિયાન વહેલી સવારે એના ઉપર ચપ્પુ અને હથોળીના ઘા મારી એનું મૃત્યુ રૂપ આવ્યું હતું બાજુમાંથી છરીના ઘા આપણે છરી અને હથોડી પણ મળી આવ્યા હતા પીએમ માં લઈ ગયા ત્યાં એમના બોડીમાં જ્યાં છરી મારી હતી ત્યાં ફાયરિંગ નથી પંદર થી બુલેટ પણ મળી આવતા ફાયરિંગ કરી અને આનું મોત નીપજાયું હતું અને આ બનાવ બન્યા પછી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો છેલ્લા દસેક દિવસથી સખત આ કેસમાં મહેનત કરી રહી હતી એમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજા અને પીઆઈ જૈન ગોસ્વામીની ટીમને માહિતી મળતા એ બંને પીઆઈ તથા એમના બે પીએસઆઈ પીએસઆઈ ભાટી પીએસઆઈ દેસાણી અને બીજા છ માણસોની ટીમ દસ માણસોની ટીમ છેલ્લા આઠ દિવસથી મહારાષ્ટ્ર ઉત્તર પ્રદેશ અને છેલ્લે બિહાર બિહારના સિવાન જિલ્લામાંથી પરમ દિવસે મોડી રાત્રે એક ઓપરેશન હાથ ધરી વિક્રાંત રામબાબુલ સિંહ રાજપૂત અને એનો નાનો ભાઈ સિદ્ધાર્થ રામબાબુલિંગ રાજપૂત નાઓની ધરપકડ કરી ત્યાંથી ફ્રાન્સિસ રિમાન્ડ લઈ અને અહીંયા ચાર દિવસના રિમાન્ડ લાવવામાં આવ્યા છે આ લોકો ત્યાંથી નેપાળ ભાગવાની ફિરાકમાં પણ હતા કે પૈસાની થોડી વ્યવસ્થા કરી અને નેપાળ ત્યાંથી જતા રહેવાના પ્લાનમાં હતા પણ crime બ્રાન્ચની ટીમે team એ એને બંને ને થી દબોચી લીધા અને પકડી સાંજે remand લઈને અહીંયા લાવ્યા આ operation માં સાડા ચાર પાંચ દિવસ સુધી crime બ્રાન્ચના બંને PI અને PSI ની team સતત સીવાન જિલ્લા નું ખૂબ નાનું એવું ગામ હતું અને ત્યાંથી આરોપી પકડવા ખૂબ મહેનત વાળું કામ હતું અને છટકી ન જાય એ ધ્યાન રાખી અને વોચ કરી અને એમને પકડવામાં આવ્યા હતા આ આમાં વિક્રાંત અને એનો ભાઈ સિદ્ધાર્થ સુરતમાં જાન્યુઆરી બે હજાર ચોવીસ પેલા રહેતા હતા ત્યારે આની સાથે જે મરણ જનાર છે એની સાથે ઓ સિક્યુરિટી ગાર્ડ તરીકે બંને સાથે નોકરી કરતા હતા બંનેને પૈસાની કોઈ બાબતમાં ઝઘડો થતા વિક્રાંતના માથામાં મારી દીધેલું મનોજનર રોહિતે આ બાબતે એક વર્ષ સુધી એને સતત મગજમાં આ રાખી આ બંને ઈસમો એક ત્રીજા બંને ભાઈઓ એક ત્રીજા ઇસમ સાથે અહીંયા સુરત લાવી ત્રણ ચાર દિવસ સુધી રેકી કરી અહીંથી એક બાઇકની ની ચોરી કરી અને બાઈક ની ચોરી કર્યા બાદ અને ચપ્પુ અને ફાયરિંગ કરી નીપજાયું પેલા એક ગોળી પેટમાં મારી પછી પિસ્તલ લોડ ન થઈ ફરીથી તો એને ચપ્પુ થી એટલો ગુસ્સો એના ઉપર હતો કે અશક્ય ચપ્પુના ઘા મારી એનું મોત નીપજાયું હતું આ બંનેને પકડી આગળની કાર્યવાહી માટે ઈચ્છાપુર પોલીસ સ્ટેશનને સોંપવાની તજુ ચાલુ કરી